અમેરિકામાં વસતા લાખો ભારતીયોને અમેરિકામાં હવે અમૂલ દૂધનો સ્વાદ માણી શકશે. અમૂલ ગોલ્ડ જ્યુબિલી ઉજવણી સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અમૂલને દુનિયાની સૌથી મોટી બ્રાન્ડ બનાવવાની વાત કરી હતી. ત્યારે ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન દ્વારા અમેરિકાના મિશિગન સ્ટેટની ડેરી સાથે એમઓયુ કરવામાં આવ્યા છે. આગામી સમયમાં અમેરિકામાં અમૂલનું દૂધ ઉત્પાદન કરી સ્થાનિક ધોરણે વેચવામાં આવશે.
જણાવતા ખૂબ આનંદ થાય છે કે અમૂલે અમેરિકામાં અમૂલ તાઝા, અમૂલ શક્તિ, અમૂલ ગોલ્ડ આપણી જે તાજા દૂધની શ્રેણી છે તેને લોન્ચ કરવાનું આયોજન કરેલ છે. મિશિગન ખાતે સ્થિત ત્યાંની એકસો આઠ વર્ષ જૂની એક ડેરી કોઓપરેટિવ સંસ્થા છે, જેનું અમેરિકામાં ટોપ દસમાં સ્થાન છે. તેની સાથે અમે આ એગ્રીમેન્ટ કરેલા છે અને ભવિષ્યમાં દહીં, છાશ અને પનીર એવા બીજા અન્ય તાજા ડેરી પ્રોડક્ટ્સ પણ આપણે યુએસની બજારમાં આપણા ત્યાં વસેલા ભારતીયો માટે અને ત્યાંના સ્થાનિક લોકો માટે વેચવાનું આયોજન કરેલ છે.